आज भारतीय जनता पार्टी ने भूपेन्द्र भाई पटेल ना मुख्यमंत्री श्रीना मार्गदर्शन में गुजरात सरकार द्वारा गुजरात ना હીરા હીરા ઉદ્યોગ ઉદ્યોગ જોડે જોડાયેલા લાખો રત્ન કલાકારો નાના કારખાનેદારો સૌ વેપારીઓ માટે ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા સૌ પ્રતિનિધિઓ સુરતના સૌ ધારાસભ્યશ્રીઓ શહેર ભારતીય જનતા પાર્ટી સાંસદશ્રી અમરેલી ભાવનગર બનાસકાંઠા મહેસાણા અમદાવાદ શહેર આ તમામ ક્ષેત્રના ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને ભારતીય જનતા પાર્ટીના સૌ શહેર સંગઠનો જિલ્લા સંગઠનો દ્વારા આદરણીય મુખ્યમંત્રી શ્રી અને ખાસ કરીને પ્રદેશ અધ્યક્ષ શ્રી સી આર પાટીલજી દ્વારા મુખ્યમંત્રી શ્રીને જે ચૂંટાયેલા પ્રતિનિધિઓને ખાસ કરીને રત્ન કલાકારોની માંગ રત્ન કલાકારોને જે દુનિયાભરમાં હાલ હીરાના વેપારમાં મંદીના કારણે પડતી અનેક તકલીફોની રજૂઆતની બાદ મુખ્યમંત્રી એ આદરણીય મંત્રી શ્રી પ્રફુલભાઈ પાનસેરિયા હું અને એસીએસ હોમ અને મુખ્યમંત્રી શ્રીના પ્રિન્સિપલ સેક્રેટરી શ્રી મનોજ દાસની એક કમિટી બનાવવામાં આવી હતી ત્યારબાદ ઉદ્યોગ જોડે જોડાયેલા સૌ સંગઠનો નાના વેપારીઓ મધ્યમ વેપારીઓ અને અલગ અલગ સ્તરના વેપારીઓ જોડે અને ખાસ કરીને વિવિધ ક્ષેત્રના કલાકારોના જે એસોસિએશનો છે તેમની જોડે ચર્ચાઓ બાદ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે એક ખૂબ જ મહત્વનો નિર્ણય આ લાખો રત્ન કલાકારો અને હજારો નાના વેપારીઓ માટે લીધો છે રાજ્યના હીરા ઉદ્યોગના કલાકારો અને એકમોને આર્થિક રાહત પૂરી પાડવા અને ઉદ્યોગોની સ્થિરતા જાળવવા માટે એક સહાય પેકેજ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં તૈયાર કરવામાં આવ્યું છે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના દિશા નિર્દેશમાં અસરગ્રસ્ત રત્ન કલાકારો અને સૂક્ષ્મ એકમોના રાહત આપવાનો એક ખૂબ જ મહત્વપૂર્ણ નિર્ણય ભારતીય જનતા પાર્ટીની આ સરકાર દ્વારા લેવામાં આવ્યો છે અસરગ્રસ્ત રત્ન કલાકારોના બાળકોને શિક્ષણથી વંચિત ના રહે તે માટે એક વર્ષ માટે તેમની શાળાની ફી રાજ્ય સરકાર દ્વારા ચૂકવવામાં આવશે એકમોને ટર્મ લોનની મહત્તમ પાંચ લાખની મૂડી ઉપર નવ ટકાના દરે ત્રણ વર્ષ સુધી વ્યાજ સહાય તેમજ ઇલેક્ટ્રિસિટી ડ્યુટીમાં પણ એક વર્ષ સુધી મુક્તિ આપવાનો નિર્ણય લેવામાં આવ્યો છે આના નિયમો બનાવવામાં આવ્યા છે અને એની કમિટીઓ બી બનાવવામાં આવી છે રત્ન કલાકારની પાત્રતા આ સહાય યોજનામાં જે એકત્રીસ ત્રણ બે હજાર ચોવીસ પછી જેમને કામ ના મળ્યું હોય જેને નોકરી ના મળી હોય કે જેને હીરા કારખાનામાંથી છૂટા કરેલ હોય આ પૂર્વેમાં એવા રત્ન કલાકારોએ ઓછામાં ઓછા ત્રણ વર્ષ કોઈ પણ હીરાના કારખાનામાં કામગીરી કરી હોવી જોઈએ હાલ હીરા ઉદ્યોગમાં રોજગારીથી વંચિત હોવો જોઈએ રત્ન કલાકારની ઉંમર એકવીસ વર્ષથી વધારે હોવી જોઈએ રત્ન કલાકારોના બાળકોને એક વર્ષ માટે ફીના સો ટકા લેખે પ્રતિ બાળક ભરવામાં આવેલ સ્કૂલ ફી મહત્તમ મર્યાદામાં હોવી જોઈએ જે હશે એ પાંચસો પ્રમાણે ડીબીટી એટલે કે ડાયરેક્ટ બેંક ટ્રાન્સફરના માધ્યમથી આપવામાં આવશે જે આપણી આરટી યોજના છે તેમાં બી આપણે ડાયરેક્ટ આપતા હોઈએ છે એ જ રીતે આમાં બી મદદ કરવામાં આવશે જે ની વ્યાખ્યામાં નાના ઉદ્યોગો એટલે કે જે ઉદ્યોગમાં જે કારખાનાઓમાં અઢી કરોડથી ઓછાનું ઇન્વેસ્ટમેન્ટ એટલે કે મશીનરીનું ઇન્વેસ્ટમેન્ટ હોય અને એવા કારખાનાઓ જે કારખાનામાં બે હજાર બાવીસ ત્રેવીસ ત્રેવીસ ચોવીસ અને ચોવીસ પચીસ હીરા ઉદ્યોગ સાથે સંકળાયેલા હોવા જોઈએ એકમના વીજ વપરાશમાં ગત વર્ષે એટલે કે બે હજાર માં જો સો યુનિટ એની અગાઉ વાપરતા હોય અને એનો પચીસ ટકા ઘટાડો થયો હોય એવા એકમો આમાં લાભાર્થી બની શકશે એકમો એકત્રીસ ત્રણ બે હજાર પચીસ પહેલા જે આપણા ઉદ્યોગ વિભાગમાં જે રજીસ્ટ્રેશન હોય એવા એકમોને આમાં લાભ મળશે આ એકમોને ખાસ કરીને રત્ન કલાકારો જોડે જોડે ભારતીય જનતા પાર્ટીની આ સરકાર દ્વારા તમામ નાના વેપારીઓ એ વધુમાં વધુ સારી રીતે વેપાર કરી શકે વધુમાં વધુ ગુજરાતના યુવાનોને રોજગારી આપી શકે તે માટે આ પેકેજના માધ્યમથી તમામ નાના વેપારીઓ અને રત્ન કલાકારોને એક ખૂબ મોટો સહયોગ આપવાનો નિર્ણય એ ભારતીય જનતા પાર્ટીની આ સરકાર દ્વારા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં લેવામાં આવ્યો છે साहेब आपण जे वाईतग्रस्त रत्न कराकार शिक्षण